બોલે આ જગતમાં ભગવાન સાથે વધારેમાં વધારે પ્રેમ કર્યો એને ભગવાન ગોતે છે. હવે આપણે બધા તો એમ જ કહેવાના કે ભગવાન સાથે વધારેમાં વધારે પ્રેમ કર્યો રાધાજીએ. પણ ભાગવતની katha કરું ને ત્યારે એક તમને યાદી આપી દઉં, ભાગવતમાં રાધાજીનું નામ નથી. હા, જ્યારે જ્યારે રાધાજીને સંબોધન કરવાનું આવ્યું ને ત્યારે ગોપી શબ્દ વાપર્યો છે, રાધાજીનું નામ નથી. એનો મતલબ એમ નહીં કરતા હું રાધાજી નથી, ના, રાધાજી છે પણ ભાગવતમાં નામ નથી. અને એનું કારણ છે, ભાગવતમાં નામ નથી એનું કારણ એટલું જ કે રાધાજી છે ને એ શુકદેવજીના ગુરુ છે. પૂર્વાવતારમાં આ શુકદેવજી પોપટ હતા, શુક. સંસ્કૃતમાં પોપટને શુક કહેવાય. હા, એ રાધાજીના નીલકુંજમાં નિવાસ કરતા હતા અને આ પોપટ એટલો સોજો સારો કે બધું જ બોલે, વિશ્વની બધી ભાષાઓ બોલે, આવો સોજો પોપટ. હવે એક દિવસ રાધાજીએ પોપટને એટલે કે શુકને એમ કહ્યું કે હવે બોલવાની ઈચ્છા થાય ને તો રાધા હરે કૃષ્ણ સિવાય બીજું કંઈ બોલતા નહીં, કંઈ બોલતા નહીં. અને પરિણામે એ પોપટ પિંજરામાં પુરાયેલો પોપટ રોજ બોલે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે. આપણે આપણે ત્યાં કહેવાય ને, બોલમાં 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 રે રાધે કૃષ્ણ વિના બીજું બોલમાં, સાકર શેરડીનો રસ તજીને કડવો લીમડો ઘોળમાં, બોલમાં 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 રે રાધે કૃષ્ણ વિના બીજું બોલમાં. એ શુક, એ પોપટ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલે, પ્રારબ્ધ પૂરું કરે. અને બીજા જન્મમાં એનો જન્મ સીધો vyasjiને ત્યાં શુકદેવજીના રૂપમાં. રાધાજી જેવા ગુરુએ મંત્ર આપ્યો હોય પછી કંઈ ઘટે ખરું સાહેબ? હે, શુકદેવજીના રૂપમાં સીધો અવતાર થયો. હવે શુકદેવજીને પોતાનો પૂર્વ અવતાર ખબર છે કે હું પોપટ હતો, મને રાધાજીએ ગુરુ મંત્ર આપ્યો, પરીક્ષિતને katha સંભળાવવા આવ્યા. હવે પરીક્ષિતને શ્રાપ મળ્યો છે. શ્રાપ શું છે તમને ખ્યાલ છે? સાતમા દિવસે એનું મૃત્યુ છે. તક્ષક નામનો નાગ ડંખ દઈને મારી નાખવાનો છે. હવે સાતમા સાત દિવસથી વધારે રાજા પાસે સમય નથી. શુકદેવજીએ વિચાર કર્યો કે મારા મોઢામાંથી katha નીકળતી રહેવી જોઈએ, નીકળતી રહેવી જોઈએ, નીકળતી રહેવી જોઈએ. અને આમ તો મને વાંધો ના આવે, katha કરતો જ રહું, પણ હું સમાધિનો મહાત્મા છું. જો મને સમાધિ લાગી જાય તો કેટલા દી સમાધિમાં નીકળે એનું કાંઈ નક્કી નહીં.
અને આમ મને સમાધિ લાગે નહીં, પણ મારા ગુરુનું જો મને સ્મરણ થઈ જાય તો મને સમાધિ લાગી જાય. હવે જો મને સમાધિ લાગે તો રાજા રખડી જાય. એટલે રાજાને katha સંભળાવવા માટે પોતાના ગુરુનું સ્મરણ ભાગવતમાં નથી કર્યું, એટલા માટે ભાગવતમાં રાધાજીનું નામ નથી. બાકી અન્યત્ર પુરાણોનો તમે અભ્યાસ કરો. હા, હરિવંશ છે, બ્રહ્મવૈવર્ત પુરાણ છે. અરે રાધાજીના તો લગ્ન થયા છે ભગવાનની સાથે. એ તો આપણે એમ કહીએ છીએ કે ભગવાને રૂકમિણી સાથે લગ્ન કર્યા અને રાધાજી હારે પ્રેમ કર્યો. ના ના, રાધાજી સાથે પણ ભગવાનના લગ્ન થયા છે. વૃંદાવનના ભાંડારી વટની નીચે બ્રહ્માજીને બોલાવ્યા. બ્રહ્માજીને બે ઈચ્છા હતી. અને ઘણી વાર ભગવાનને કહેતા હતા કે ભગવાન મારે છે ને બે ઈચ્છા છે. એટલે કઈ ઈચ્છા? બોલે એક, જ્યારે મેળ આવે ને, આપણી ભાષામાં કહીએ, જ્યારે મેળ આવે ને ત્યારે મારે એક કન્યાદાન કરવું છે. હા, આપણે આપણે કેમ કહી આપણી ભાષામાં કે જ્યારે મેળ આવે ને, હા. અને એક બીજું કે ભગવાન એક જ્યારે મેળ આવે ને ત્યારે મારે કોકને પરણાવવા છે, મારે ગોરદાદા બનીને મારે ચાર ફેરા ફેરવવા છે. આવું આવું બ્રહ્માજી કીધા કરે ભગવાનને કે મેળ આવે તે દી, મેળ આવે તે દી. એક દી મેળ આવ્યો અને બ્રહ્માજીને બોલાવ્યા, આવો બ્રહ્માજી નીચે. કેમ? બોલે તમારી બે ઈચ્છા છે ને, તમારે કન્યાદાન પણ કરવું છે અને તમારે લગ્ન પણ કરાવવા છે. આ લો, રાધાજીના પિતા બનો, તમે રાધાજીનું કન્યાદાન કરો અને તમે જ ગોરદાદા બનો અને અમને ચાર ફેરા ફેરવો. અને ભંડારી વટની નીચે ભગવાન કૃષ્ણએ રાધાજી સાથે લગ્ન કર્યા છે. આજે પણ આજે પણ એ વડ છે. વૃંદાવન કોઈ જાઓ તો તમને ત્યાં રાધાકૃષ્ણનું મંદિર, જ્યાં જ્યાં ચોરી છે ભગવાન. હા, પણ ભાગવતમાં રાધાજીનું નામ નથી. એનો અર્થ એમ નહીં કે રાધાજી નથી. ના, રાધાજી છે છે, પણ ભાગવતમાં નથી. બાકી બાકી સાહેબ, ભગવાન રાધાના ભગવાન એટલે કે રાધાજીની વગર ભગવાનની કલ્પના કેવી રીતે કરી શકાય? થાય ખરી? હે, એક રાધા લખો ને તો બે કાના આવે. એક વાર રાધા લખો ને તો કેટલા કાના આવે? હા, રને કાનો રા એટલે આ પહેલો કાનો, અને ધને કાનો ધા એટલે આ બીજો કાનો. એક વાર રાધા બોલો એટલે બે કૃષ્ણના નામ, બે કાના આવી જાય. લ્યો, હા, રને કાનો રા અને ધને કાનો ધા.